નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો મિત્રો, આ ગાડી વેચવાની છે. તમે કન્ડિશન જોઈ શકો છો. જે ગાડી પણ જોવાની તમારે લેવાની હોય એ ગાડી તમારે જે નંબર આપેલો છે એ નંબર ઉપર કોન્ટેક કરવાનો રહેશે. કોન્ટેક કરીને તમારે પૂછપરછ કરી લેવાની, શું છે, કેટલી કિંમત છે, કેટલી લોન છે, ઇન્સ્યોરન્સ ચાલુ છે કે નહીં, એ બધું તમારે ચેક કરી લેવાનું અને ફોન કરીને કોન્ટેક કરવાનો. મિત્રો, અમે આ તમને વિડીયો આપીને બતાવીશું કે અંદરથી બહારથી વિડીયોની કન્ડિશન કેવી છે, ગાડી કેવી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બહારની કન્ડિશન છે ગાડીની, તેના ટાયર બાયર જોઈ શકો છો. અમારી ચેનલમાં મિત્રો ઇકો ગાડીઓના સેકન્ડ હેન્ડ ઇકો ગાડીની તમને વિડીયો જોવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોઈ પણ ડાઉટ હોય તો એ નંબર ઉપર કોલ કરી અને તમારા ડાઉટ ક્લિયર કરી લેવાના, જેથી કરીને કોઈ આપણે ડાઉટ ના રહે. મિત્રો, આ કન્ડિશન તમે જોઈ શકો છો. તો મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી નવા વિડીયો આવે એટલે તમને ખબર પડી લે. કન્ડિશન એક નંબર છે મિત્રો. જો તમારે લેવાની ઈચ્છા હોય તો તમે કોન્ટેક કરી શકો છો. કોન્ટેક કરજો મિત્રો, જે લોકોને લેવું હોય તો સસ્તા ભાવ તમને મળી જશે.